મારી ઓપીડીમાં ઘણા પેશન્ટ એવા આવતા હોય છે, એ પૂછતા હોય છે કે મેમ, મને માથામાં ખોડો થઈ રહ્યો છે અને એની સાથે સાથે ફેસ ઉપર ખીલ પણ થઈ રહ્યા છે, તો શું એ કો રિલેટેડ છે? તો યસ દોસ્તો, કે માથામાં જ્યારે dandruff થતું હોય છે તો એના લીધે જો તમને ફેસ ઉપર એક્ને થતા હોય કે એની સાથે સાથે ઇનફેક્ટ તમને પીઠ ઉપર, છાતી ઉપર કે ઇવન શોલ્ડર્સ ઉપર પણ એક્ને થતા હોય, તો એને ફંગલ એક્ને કહેવામાં આવતું હોય છે. કે જ્યારે પણ dandruff જે છે એ માથામાંથી ખરતું હોય અને ફેસ ઉપર, શોલ્ડર ઉપર, બેક કે ચેસ્ટ ઉપર પડતું હોય, તો એના લીધે પણ તમારા ખીલ વધી શકે છે. અને એની સાથે સાથે તમને નાકની આજુબાજુ કે હોઠની આજુબાજુ કે ઇવન આંખની પાંપણ ઉપર તમને સફેદ સફેદ પરત દેખાતી હોય, તમારી સ્કીન ત્યાંથી લાલ થઈ જતી હોય અને તમને ખંજવાળ આવતી હોય છે, તો એને સિબોરિક ડર્મેટાઇટિસ કહેવાય છે. તો યસ દોસ્તો, dandruff અને એક્ને કે ખીલ જે છે એ કો રિલેટેડ હોય છે. તો ખીલની સાથે સાથે તમારે ડેન્ડ્રફની પણ ટ્રીટમેન્ટ કરવી પડે, તો જ એ બંનેમાં તમને ફાયદો દેખાય.